વર્ષ 2025 કોઈ સાધારણ વર્ષ નહોતું. આ સિંહ રાશિવાળાઓની જિંદગીનો એ અધ્યાય હતો જેને વાંચતી વખતે પણ છાતી ભારે થઈ જાય છે. આ વર્ષે બહારથી નહીં પણ તમારા સ્વાભિમાન પર વાર કરીને આવ્યું હતું. તમારી તાકાત, તમારી ઓળખ, તમારી હિંમત, બધું જ એક એક કરીને પરખવામાં આવ્યું. સિંહ રાશિવાળા, 2025 એ તમને એટલે નથી તોડ્યા કે તમે કમજોર હતા, પણ એટલે કારણ કે તમે સૌથી વધારે મજબૂત હતા. તમે એ વ્યક્તિ રહ્યા જે બધા માટે ઊભો રહ્યો, પણ જ્યારે પોતે પડ્યો ત્યારે ચારેય બાજુ સન્નાટો હતો. તમારાથી તમારી ચમક છીનવી લેવામાં આવી, તમારા આત્મવિશ્વાસને ઘમંડ કહેવામાં આવ્યો, તમારી સચ્ચાઈને જીત બતાવવામાં આવી અને તમારી ચુપ્પીને હાર સમજી લેવામાં આવી. લોકોએ તમારી આછાઈનો ઉપયોગ કર્યો અને જ્યારે જરૂર પૂરી થઈ ગઈ તો સૌથી પહેલા તમારાથી જ મોઢું ફેરવી લીધું. તમે ભીડની સામે ક્યારેય ખુદને કમજોર ન બતાવ્યો. તમે હસ્યા, મુસ્કુરાયા, બધાને હિંમત આપતા રહ્યા, પણ જ્યારે એકલા થયા ત્યારે પોતાના જ દિલને સવાલ કરતા રહ્યા, શું આટલું મજબૂત હોવું પણ ગુનો છે? શું સાચું બોલવું આજની દુનિયામાં સૌથી મોટી ભૂલ છે? વર્ષ 2025 સિંહ રાશિવાળા માટે એક એવું યુદ્ધ હતું જેમાં તલવારો નહોતી પણ વાર સીધા આત્મા પર થઈ રહ્યા હતા. આ એક સાયલન્ટ બેટલ હતી જ્યાં દરેક ચોટ દેખાતી નથી પણ દરેક ચોટ અંદર બહુ ઊંડી જાય છે. તમે એટલે એકલા થયા કારણ કે સિંહ ટોળામાં નહીં, એકલો ચાલે છે. તમે એટલે બદનામ થયા કારણ કે રોશનીમાં ઊભેલા લોકો ઘણીવાર એ આંખોને ખૂંચે છે જે અંધારાની આદિ થઈ ચૂકી હોય છે. તમે એટલે તૂટ્યા કારણ કે ચુકાર સિંહ જ્યારે તૂટે છે તો વિખેરાતો નથી, પુનર્જન્મ લે છે. હવે ધ્યાનથી સાંભળો ઋણ, 2025 એ તમારી ઓળખ નથી છીનવી, 2025 એ તમને તમારી અસલી ઓળખ યાદ અપાવી છે. જે વ્યક્તિએ આટલું સહન કરીને પણ પોતાની ગરિમા નથી છોડી, પોતાનું સ્તર નથી પાડ્યું, તે હારવા માટે નથી બન્યો હોતો, તે પાછા ફરવા માટે તૈયાર કરવામાં આવે છે. પહેલા કરતાં વધારે તેજ, પહેલા કરતાં વધારે નીડર અને પહેલા કરતાં ક્યાંય વધારે ખતરનાક. સિંહ રાશિવાળા, હવે સમય બદલાઈ રહ્યો છે. જે તમને પડતા જોઈને ખુશ હતા તે જ તમારી ઉડાન જોઈને સૌથી વધારે બળશે, કારણ કે 2025 એ તમને ખતમ નથી કર્યા, 2025 એ તમને સિંહ બનાવી દીધા. વર્ષ 2026 તમારી અંદર એવો બદલાવ લઈને આવી રહ્યું છે કે દુનિયા તમને ઓળખશે પણ પહેલા જેવા નહીં. હવે તમારી આંખોમાં પેલી ભોળી ચમક નહીં હોય જે દરેક પર ભરોસો કરી લેતી હતી. હવે ત્યાં સ્પષ્ટતા હશે, હવે ત્યાં સીમાઓ હશે અને સૌથી જરૂરી, હવે ત્યાં એક શાંત આગ હશે. એક એવી આગ જે બૂમો નથી પાડતી, જે દેખાવો નથી કરતી, પણ સામેવાળાને બાળીને રાખી દે છે. આ કોઈ હળવી ભવિષ્યવાણી નથી, આ એ સિંહ રાશિવાળાઓની કહાની છે જે તૂટ્યા, જે ચૂપ રહ્યા પણ ક્યારેય કમજોર ન બન્યા. સિંહ રાશિવાળા, વર્ષ 2025 કોઈ સામાન્ય સમય નહોતો, તે એક અગ્નિ પરીક્ષા હતી.
એક એવો સમય જેણે તમારી તાકાતને ઘમંડ કહ્યું, તમારી સચ્ચાઈને જીત બતાવી અને તમારી ચુપ્પીને હાર સમજી લીધી. તમે બહારથી ન તૂટ્યા, તમે અંદરથી થકવવામાં આવ્યા. ૨૦૨૫એ તમને એ બતાવી દીધું કે ભીડમાં તાળી પાડવાવાળા બહુ હોય છે, પણ પડવા પર હાથ પકડવાવાળું ઘણીવાર કોઈ નથી હોતું. તમે જોયું કે તમારી એક નાની ભૂલ તમારા પૂરા ચરિત્ર પર સવાલ બની જાય છે અને તમે એ પણ શીખ્યા કે ઘણીવાર માણસ સાચો હોય છે, છતાં દોષ એના જ ભાગે આવે છે જે સૌથી મજબૂત દેખાય છે. સંબંધો, દોસ્તી, ભરોસા, જેના પર તમને સૌથી વધારે ગર્વ હતો, તેમાં જ સૌથી ઊંડી તિરાડો પડી. પરંતુ આ જ એ વળાંક હતો જ્યાંથી ૨૦૨૬ની કહાની શરૂ થાય છે. કારણ કે સિંહ રાશિવાળો જ્યારે બીજીવાર ઊભો થાય છે તો પહેલા જેવો નથી હોતો. હવે તમે ભાવનાઓથી નહીં, ફેંસલાઓથી ચાલશો. હવે તમે બધાને ખુશ કરવાની કોશિશ નહીં કરો. હવે તમે માત્ર એ જ પસંદ કરશો જે તમારા સ્તરનું હશે. ૨૦૨૬માં તમારી ખામોશી કમજોરી નહીં, રણનીતિ બનશે. જે લોકો તમને હળવાશમાં લેતા હતા તે જ લોકો તમારી મૌજૂદગીથી અસહજ થવા લાગશે, કારણ કે હવે તમે ગરજશો નહીં, હવે તમે માત્ર જોશો. અને યાદ રાખો, જે માણસે અપમાન સહન કર્યું, દગો જોયો, એકલાપણું વેઠ્યું અને તોય ખુદને ન ખોયા, તે માણસ સાધારણ નથી હોતો, તે સિંહ હોય છે. અને જ્યારે સિંહ બદલાય છે તો માત્ર તેનો વ્યવહાર નથી બદલાતો, આખું જંગલ સતર્ક થઈ જાય છે. ૨૦૨૫માં તમારા ઘરની અંદર પણ અને ઘરની બહાર પણ દરેક ચહેરા પરથી નકાબ ઉતરી ગયો. સંબંધો હોય કે જવાબદારીઓ, પર્સનલ લાઈફ હોય કે પ્રોફેશન, દુનિયામાં દરેક જગ્યાએ સચ્ચાઈ સામે આવી ગઈ. હવે તમારી પાસે કોઈ એવું નથી બચ્યું જેના પર તમે આંખ બંધ કરીને ભરોસો કરી શકો અને કદાચ આ જ સૌથી મોટી શીખ હતી, કારણ કે હવે તમારી પાસે માત્ર એક જ સહારો છે, તમે પોતે. હવે ધ્યાનથી સાંભળો, વર્ષ ૨૦૨૬ એ વર્ષ નથી જ્યાં સિંહ રાશિવાળો કોઈની આગળ ઝૂકશે. ૨૦૨૬ એ વર્ષ છે જ્યાં દુનિયા તમને ભૂલી નહીં શકે. હવે તમે ભાવનાઓના પ્રવાહમાં નહીં તણાવ, હવે તમે સંબંધોને ખુલ્લી આંખોથી જોશો, દિલ રહેશે પણ નિર્ણય દિમાગ કરશે. ૨૦૨૬માં સિંહ રાશિવાળા બદલાશે, પહેલા કરતાં વધારે શાંત અને પહેલા કરતાં ક્યાંય વધારે ખતરનાક. આ એ જ શાંતિ હશે જેનાથી સામેવાળું અસહજ થઈ જાય. જ્યાં ૨૦૨૫માં તમને વારંવાર પાડવામાં આવ્યા, ત્યાં ૨૦૨૬ તમને મોકા પર મોકા આપશે. કરિયરની વાત કરીએ તો નવી નોકરીના રસ્તા ખુલશે, રોકાયેલું પ્રમોશન કે સન્માન હવે ટળવાનું નથી. જે પૈસા અટકેલા હતા તે પાછા આવવાના સંકેત આપશે. ઘણા સિંહ રાશિવાળાઓ માટે પોતાનું કામ શરૂ કરવાનો આ જ સાચો સમય હશે.
તમારી મહેનત હવે અંધારામાં નહીં જાય, તમારી ખામોશી હવે અનદેખી નહીં થાય. હવે લોકો તમારો અવાજ નહીં, તમારી મૌજૂદગી મહેસૂસ કરશે. લવ લાઈફની વાત કરીએ તો હવે તમારું દિલ કોઈનું રમકડું નથી. 2025માં તમે ભરોસો કર્યો, દિલથી કર્યો અને સૌથી વધારે ચોટ પણ તમને જ વાગી. પરંતુ 2026માં તમે કોઈને હળવાશમાં લેવા નહીં દો. જે સિંગલ છે, હવે તમે મેચ્યોર, મજબૂત અને તમારા સ્તરના પાર્ટનર તરફ વધશો. જે રિલેશનશિપ કે લગ્નમાં છે, હવે ભાવનાત્મક ડ્રામા નહીં, બેલેન્સ અને રિસ્પેક્ટ પસંદ કરશો. હવે તમે ના કોઈની પાછળ ભાગશો, ના કોઈને રોકવા માટે પડશો. સાચા માણસને જગ્યા મળશે અને ખોટો માણસ એક પળમાં બહારનો રસ્તો જોશે. ધીરે ધીરે તમે ઇમોશનલ નહીં, ઇમોશનલી સ્ટ્રોંગ બનતા જશો. જ્યાં પહેલા તમે વિચારતા હતા, ચાલો એક વધુ મોકો આપી દઈએ, 2026માં બીજા મોકાની જગ્યા નહીં હોય. સિંહ રાશિવાળા, 2025એ તમને ખતમ નથી કર્યા, તેણે તમને તૈયાર કર્યા અને 2026માં તમે માત્ર આગળ નહીં વધો, તમે મિસાલ બનશો, કારણ કે જ્યારે સિંહ બદલાય છે તો માત્ર પોતે નથી બદલાતો, આખો ખેલ બદલી નાખે છે. 2026માં તમારી અસલી તાકાત આખી દુનિયા જોશે. હવે તમે ઓવરથિંકિંગમાં ખુદને નહીં બાળો, હવે તમે ચૂપચાપ બધું સહન કરવાવાળા નહીં રહો. હવે તમે ખુદ માટે ઊભા રહેશો, જરૂર પડી તો જવાબ આપશો, જરૂર પડી તો ટકરાશો અને જે લોકોએ તમને તોડ્યા હતા તેમનાથી બદલો શબ્દોથી નહીં, પોતાની તરક્કીથી લેશો. 2026માં તમે શીખી ચૂક્યા હશો, ખુદથી પ્રેમ કેવી રીતે કરવામાં આવે છે, ખુદને પ્રાથમિકતા કેવી રીતે આપવામાં આવે છે અને સૌથી જરૂરી, પોતાની ઇજ્જત કેવી રીતે બનાવવામાં આવે છે. દિલ અને દિમાગ બંનેની હિલિંગ શરૂ થશે. 2025માં જે જખમ લાગ્યા હતા, 2026 તેમના પર મલમ નહીં લગાવે, નવી ચામડી ચઢાવશે. હેલ્થ અને મેન્ટલ પીસની વાત કરીએ તો તમારી ઊંઘ સુધરશે, બેચેની ઓછી થશે, ચિંતા ધીરે ધીરે કાબૂમાં આવશે. તમે એ વિચારમાં આવશો, જે થશે તે જોવાશે. મન શાંત થશે અને શરીર પણ તમારો સાથ આપશે. હવે તમે ખુદને છેલ્લા નંબર પર નહીં રાખો, તમે પહેલીવાર મહેસૂસ કરશો કે શાંતિ પણ એક તાકાત હોય છે. ફાઇનાન્સ, જ્યાં 2025 એ સૌથી વધારે હલાવ્યા હતા. કમાણી હતી પણ ટકતું કંઈ નહોતું. અચાનક ખર્ચ, પરિવારની જવાબદારીઓ અને ખોટા લોકો પર ભરોસો, બધું ભારે પડ્યું. ઘણા સિંહ રાશિવાળાઓએ એ સમય પણ જોયો જ્યાં સેવિંગ શૂન્ય હતી અને ટેન્શન 100 ગણું. પરંતુ 2026 અલગ હશે. 2026માં પૈસા માત્ર કમાણી નહીં બને, તાકાત બનશે. હવે તમે જાણી ચૂક્યા હશો ક્યાં ખર્ચ કરવું છે અને ક્યાં નહીં, કોના પર ભરોસો કરવો છે અને કોના પર બિલકુલ નહીં.
હવે તમે માત્ર પૈસાથી અમીર નહીં બનો, તમે વિચારથી અમીર બનશો અને આ જ તમારી સૌથી મોટી જીત હશે. છાત્રો માટે સૌથી જરૂરી સંદેશ. સિંહ રાશિના છાત્રો, વર્ષ ૨૦૨૫ તમારા માટે આસાન નહોતું. આ એ વર્ષોમાંથી હતું જ્યાં મહેનત વધારે હતી અને પરિણામ ઓછું દેખાયું. ભણતરમાં મન ભટક્યું, ઓવરથિંકિંગે દિમાગ થકવી દીધું, ઘણીવાર લાગ્યું કે હવે વધુ નહીં થઈ શકશે. ઇમોશનલ બ્રેકડાઉન થયા, એકલાપણું ખૂંચ્યું. તમે પૂરી કોશિશ કરી પણ રિઝલ્ટ દરેક વખતે થોડુંક દૂર રહી ગયું, ક્યારેક એક્ઝામમાં, ક્યારેક ઇન્ટરવ્યૂમાં, ક્યારેક સિલેક્શન લિસ્ટના છેલ્લા કટ પર. ઉમ્મીદ હતી, આ વખતે તો થઈ જ જશે, પણ દરેક વખતે કિસ્મત છેલ્લા વળાંક પર રોકાઈ ગઈ અને આ જ વાત સૌથી વધારે તોડનારી હતી. પરંતુ હવે ધ્યાનથી સાંભળો, ૨૦૨૬ તમારું કમબેક યર છે. હવે તમે એ છાત્રની જેમ નહીં ઊભા રહો જે થાકેલો છે, બલકે એ ઇન્સાનની જેમ જે પૂરી રીતે તૈયાર છે. હવે તમારું ફોકસ બદલાશે. હવે તમે બીજા સાથે સરખામણી કરવા માટે નહીં, ખુદને બનાવવા માટે ભણશો. હવે તમે એ નહીં વિચારો કે લોકો શું વિચારશે, હવે તમે એ વિચારશો કે મારે શું બનવું છે. ૨૦૨૫ની ધુમ્મસ ૨૦૨૬માં ધીરે ધીરે સાફ થશે. હવે તમે તમારા માટે ભણશો, તમારા લક્ષ્ય માટે, તમારી ઓળખ માટે અને સૌથી મોટી વાત, હવે તમે ખુદને હળવાશમાં નહીં લો. જ્યાં પહેલા મહેનત તમારી હતી પણ કિસ્મત સાથ નહોતી આપતી, હવે મહેનત પણ તમારી હશે અને કિસ્મત પણ તમારી સાથે સાથે ચાલશે. ૨૦૨૬માં સિંહ રાશિના છાત્રોની પર્સનાલિટીમાં એક ખામોશ પણ ખતરનાક બદલાવ આવશે. તમે પહેલા કરતાં વધારે શાંત હશો, પણ આ શાંતિ ડરની નહીં હોય, આ કંટ્રોલની શાંતિ હશે. તમારી ચુપ્પીમાં ખાલીપો નહીં હોય, તૈયારી હશે. લોકો સમજી નહીં શકે કે તમે સાચે જ શાંત છો કે અંદર કોઈ તોફાન કાબૂમાં રાખીને બેઠા છો અને આ જ વાત બીજાને સૌથી વધારે અસહજ કરશે. સોશિયલ લાઈફ અને ઇજ્જતની વાત કરીએ તો હવે તમે દરેક સુધી નહીં પહોંચો, દરેક વાતનો જવાબ નહીં આપો, દરેક જગ્યાએ ખુદને સાબિત નહીં કરો અને આ જ વસ્તુ તમારી વેલ્યુ વધારશે. જ્યાં પહેલાં તમે એ વિચારીને જતા હતા કે જો નહીં ગયો તો લોકો શું કહેશે, હવે એવો વખત આવશે કે લોકો ખુદ પૂછશે, તે ક્યાં છે? હવે તમે નહીં જાઓ, હવે લોકો તમને શોધશે. યાત્રા અને હિલિંગ. ૨૦૨૫એ તમને અંદરથી બહુ થકવી દીધા. તમે ભાગવા નહોતા માંગતા, તમે બસ થોડું સુકૂન ઈચ્છતા હતા, થોડો ચેન, થોડો ખુદ માટે સમય. ૨૦૨૬માં કેટલીક ખાસ યાત્રાઓના યોગ બની રહ્યા છે, પણ આ સફર માત્ર ફરવા હરવાની નહીં હોય, આ એક હિલિંગ જર્ની હશે. કોઈ પહાડની ખામોશી કે